કમિશ્નરશ્રી, મહાનગર પાલિકા, ભાવનગર. એસ્ટેટ વિભાગ ધ્વારા તારીખ ૨૭/૦૫/૨૦૨૪ની જર્જરીત મકાન બાબતની નોટીસ અનુસંધાને. જય ભારત સાથ આપ સાહેબને જણાવવાનું કે અમો ભાવનગર શહેરના ક્રેસન્ટ બિલ્ડીંગમાં ૪ રહેણાંક તથા ૧૨ દુકાન ધારકો એમ ૧૬ ભાડુઆતો છેલ્લા ૨૫થી ૪૦ વર્ષથી જૂના ભાડુઆતો છીએ અને જુદા જુદા ધંધાની દુકાનો ધરાવીએ છીએ. અમો ૧૬ ભાડુઆતોએ વિનંતી કરીએ છીએ કે અમોને આપવામાં આવેલ ૩ દિવસની નોટીસ સ્થગિત રાખી યોગ્ય સમય ફાળવવામાં આવે, કારણ કે આ બિલ્ડીંગ જૂનું છે પરંતુ ખૂબ જ મજબૂત છે. ફક્ત પ્લાસ્ટર થોડું ઉખડી ગયું છે. જેથી દર ચોમાસામાં મરામતની નોટીસ મકાન માલિકને મળે છે, પરંતુ તેઓએ પ્લાસ્ટર નહીં કરાવતા માથાભારે શખ્સોને આ બિલ્ડીંગ વેચી દીધું છે અને આ શખ્સો બિલ્ડીંગ ખાલી કરાવવાના હેતુથી રિપેર કરાવતા નથી. અમારી વિનંતી છે કે અમોને સમય આપો તો આપની માગણી મુજબ આ બિલ્ડીંગનો સ્ટ્રક્ચર રિપોર્ટ લાવી આપીશું, જેના માટે ૧થી ૧૫ માસનો સમય જરૂરી છે. તો ૩ દિવસની નોટીસ સ્થગિત રાખી અમોને યોગ્ય સમય ફાળવવા અમારી વિનંતીને ધ્યાનમાં લઈ મહેરબાની કરશો શ્રી. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.